આજે વિશ્વ પર્યાવરણ દિવસ છે, ત્યારે ભીમરાડ ખાતેના હાર્ટ એન્ડ વર્ક ફાઉન્ડેશન દ્વારા વૃક્ષારોપણ કરાયું હતું. 2 હજાર જેટલા વૃક્ષો વાવવામાં પણ આવ્યા છે. આજે 5મી જૂન એટલે કે વિશ્વ પર્યાવરણ દિવસની સુરતમાં સરકારી અને ખાનગી સંસ્થાઓ દ્વારા ઉજવણી કરાય છે. તો વિશ્વ પર્યાવરણ દિવસે અનેક લોકો દ્વારા વૃક્ષો વાવવાની સાથે વૃક્ષોના જતનની નેમ લેવાઈ હતી. તો સુરતમાં વર્ષોથી વૃક્ષારોપણ કરી પર્યાવરણનું જતન કરતી સંસ્થા હાર્ટ્સ એન્ડ વર્ક ફાઉન્ડેશન દ્વારા આજે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે ભીમરાડ ખાતે 2 હજાર જેટલા વૃક્ષોનું રોપણ કરી પર્યાવરણ દિવસની ઉજવણી કરાઈ છે. વાવાઝોડા બાદ ધરાશાયી થયેલા વૃક્ષોની જગ્યાએ 2 હજાર જેટલા વૃક્ષો વાવવામાં આવ્યા હતા. તો સમગ્ર દિવસ દરમિયાન 4 હજારથી 5 હજાર જેટલા વૃક્ષોનું રોપણ કરવાની તૈયારી પણ બતાવાઈ છે.
Viral Desai, Hearts at Work ફાઉન્ડેશનમાંથી.
જે આજે વિશ્વ પર્યાવરણ દિવસ છે તો શું કહેશો?
બસ કહીશ કે ગંભીર પરિસ્થિતિમાંથી જઈ રહ્યા છે. કોરોનાને હિસાબે જે વૃક્ષનું જે નિકંદન થયું એ તો આપણે સૌ જાણીએ છીએ. એના પછી તોકતે આવ્યું અને સાયક્લોનના વાવાઝોડામાં પણ બહુ બધા વૃક્ષો ધારાશાયી થયા છે. એટલે આ ઉણપ ભરવા માટે કંઈક તો બહુ મોટું કરવું પડશે અને એના માટે અમે સત્યાગ્રહ અગેન્સ્ટ પોલ્યુશન એક એ નારો લઈને આવ્યા છે. જે સત્યાગ્રહ એ તો સત્યનો આગ્રહ મહાત્મા ગાંધીજી અને સરદાર વલ્લભભાઈ પટેલે કર્યો હતો એ વખતનું, એ સાથે એ લોકોના ઇન્સ્પિરેશનથી અમે એ કરવા માંગીએ છીએ. કોઈનો અપોઝ નથી કરવા માંગતા. એક જ વસ્તુ છે કે અમે આગળ વૃક્ષો રોપીને અમે શું કરી શકીએ, આપણે કન્વિન્સ કરવાનું છે કે કેવી રીતે કન્વિન્સ કરીએ અને એ કરીએ. તો અમે અહીંયા ભીમરાડ, વક્તાણા અને વાંજ ગામમાં આવી રીતે આજે વૃક્ષરોપણ કર્યું છે. અહીંયા કોઇન્સિડન્સ એ છે કે દાંડી જે એમની યાત્રા હતી તે વખતે ગાંધીજી આ ત્રણે ત્રણ ગામો પસંદ કર્યા હતા અને બીજા અમારા મરોલી, કડોલી, છીણમ આજુબાજુ જે ગામના એમાં ત્યાં વિતરણ ચાલી રહ્યું છે મોટા વૃક્ષોનું. અને અહીંયા અમે પોતે આ ત્રણ ગામમાં અમે વૃક્ષો એ કરવા આવ્યા. વાપીમાં પણ અમે વૃક્ષોનું વિતરણ કર્યું છે.
વિરલભાઈ, ખાસ કરીને અગર વાત કરીએ તો જે કોરોનાનો જે માહોલ હતો મહામારીમાં, એની અંદર છે ને ઓક્સિજનની લોકોની બહુ જરૂરત પડી હતી. ત્યારે ઓક્સિજનના જે ઉપલબ્ધ આપણે વાત કરીએ કે ઓક્સિજન, તો એ ઓક્સિજન શું છે, શું લોકોને અત્યારે બી ખબર પડવું જોઈએ કે ઓક્સિજન માટે આપણે શું કરવું જોઈએ, એ માટે આપણે અભિયાન ચાલુ કરવાનો છો?
હા, એટલે આપણે ત્યાં અગર આપણે જાણીએ તો પર હેડ જે વૃક્ષનું કાઉન્ટ જે છે એ સૌથી ઓછામાં ઓછું છે ઇન્ડિયામાં, 28 ઝાડ. અને આપણે વિકસિત દેશો જે કેનેડા કે એમાં વાત કરીએ, જેમાં સૌથી વધુ છે, 8,953 2019માં હતા. 2020માં એ જ 8,953ના એ લોકો 10,000 કરી નાખ્યા. 700 અમેરિકામાં છે, 4,000 રશિયામાં છે. ઇવન ચાઇના જેવા દેશમાં પણ 102 છે અને એ 200 થઈ ગયા. તો આપણે ઘણા પાછળ છીએ અને આવી જ્યારે મહામારીઓ આવે છે ત્યારે આપણે એમ કહી શકીએ કે આપણને આપણી રોગ પ્રતિકારક શક્તિ આમ તો બહુ જ સારી હોવી જોઈએ, પણ કારણ કે આ વૃક્ષો નથી, શહેરોમાં પણ હવે વનની જરૂર છે. જેટલા બગીચા જે છે એને બદલે એટલા જ વન હોવા જોઈએ તો આ ઓક્સિજનની જે માંગ છે એ પૂરી થઈ શકે.
સુરતમાં વિશ્વ પર્યાવરણ દિવસની અનેક સંસ્થાઓ દ્વારા ઉજવણી કરાઈ હતી, જેમાં હાર્ટ્સ એન્ડ વર્ક ફાઉન્ડેશન દ્વારા કરાયેલી ઉજવણી આંખે ઉડીને વળગે તેવી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.